જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હે કાકા કરો લે, ગાય ગા લાલભાવ કરો લે તમે.
હા જેઠુભા,
અને માલ પકડાઈને તરત મને ફોન કરજો કે ફોન કરજો મને.
હા કઈ જગ્યા પકડવાનો?
એક શંભુજી નીકળ, એક જે જોનતીજી નીકળ.
બે જગ્યાએ પકડવાનો.
ઓવે, આ પેમેન્ટ લઈને આવજો તમે.
એ હારો ડો વાત થાય.
જા ગા જો, આ ડ્રાઈવર તું તો લીધા ગાય ગા. પાછો આવી તાણો, હજુ પેલા સપ્લાય કરવા જવાનું હજુ બીજી જગ્યાએ મારો.
હા ગયા ના પહા આવ્યું.
હા જલ્દી જો.
હા
આમ પેલો જે પડ્યો ને એ છૂટો માલ એ રપલા એના હાલ લેજો.
હા કોના
કાળુબા કાળુબા હે ને એના હાલ લેજો.
આ છૂટો માલ?
ઓવે, એ પેમેન્ટ લેતા આવજો પાછા.
એ હા હલો ચલો હા ગેટે.
જૂનું પેમેન્ટ પટી ગયું બરોબર? જેઠુભા વાત થઈ જાય નવા માલ નો ને.
એ છોકરા બીડી લા બીડી. આજ તો ઘણો ટાઈમ થઈ ગયો બીડી પીવે, આજ તો પી જ નાખું. ચૂકૂંગા નહીં સાલા આજ મેં.
જેઠુભા, દારૂ ના દેવતા,
હા દારૂનો દેવતા, અલ્યા ગુજરાતમાં રાજ કરાવવાળો જેઠુભા, ચૂકૂંગા નહીં મેં સાલા આજ.
દારૂ વાલો
કેટલી જોઈ તારો
એક આલો.
લે તાન વધારે જોતા હોય ને તો લે લઈ જાજે. મને જવા દે મારા ધંધા, ચૂકૂંગા નહીં સાલા આજ.
હવારોનું કીધું આ છોકરાને, એટલે કહું પૂળા કાપી નાખજો, હો, પૂળા કાપી નાખજે, પેશન ચાર નાખજે. તે હવારોના બસ ગોમમાં જતા રહ્યા. જો કા વડ્યા છે હવે તો જો લે.
હું છે પુંજાજી?
અલ્યા તારો બાપ શું, તારો બાપ હું પૂંજાજી
એ બાપ હોય તો પુંજાજી નામ નહીં તારું?
આપણે તો આમ કરે છે યાર છોકરો.
હા ભાઈ, વચ્ચેથી લઈ લો બધું આખું,
અરે તારી બોસે તમે તમે આગું લઈ લે, ભેંસો ચાર નહીં નાખવાની લ્યા.
નાખો ફટાફટ.
અલ્યા તને શું કરવાનું તારે? હા,
મારે ઊંઘવાનું, ફરવાનું,
અલ્યા ફરે તો તારા બાપનું નામ નહીં નીકળે.
તું ખાવાનું લાય ને હેડ ઉપર.
અલ્યા તારા બાપનું તો ધક્કો ના મરાય.
બાપ તો ખાવાનું લાય ને તું ભાઈ.
અલ્યા તારા બાપનું નામ થોડી દારૂ પીને આવ્યો છે લ્યા.
કીધું હા, શું કરે
અલ્યા તું મારી આબરૂ કાઢે છે, આબરૂ કાઢે છે. તારા બાપ ઉપર તો હાથ ના મેકાય.
તું? કોમ કર ને, જે કરતો હોય કર.
હા, હેડ હેડ બોમ નાખો છે.
એટલે તું જા ને, હમણાં પાડી દે, હમણાં કોરિયા છે.
હું પાડી જાય તારા બાપનું કોઈને. અલ્યા છોકરા મહી નાખ્યો લ્યા, છોકરા લ્યા તું. અલ્યા છોકરાને છોકરા આવડો મોટો કર્યો છે પણ મારા મોટો છોકરા હાથ ઉપાડે છે.
હેડે આ પુંજાજી કે હાથ ઉપાડ્યા તને શરમ આવે અલ્યા?
તમે કોને બોલાય તો આવી ગયા તમે?
અલ્યા અમે તો બખાડો વાપરીને આયા. ઓહો, એટલે ભીખાજી ઓનો આ મોઢું કેટલું ગધા, ઓની ઉંમર તો હોય કે ના, કેટલો પી ગયા છે યાર.
હા ધનુભા, આ પેલો ગોમમાં આપણે જેઠિયો નહીં ગાળતો.
હા, ગાર તો નહીં ભીખાજી, મોટો વેપારી છે, બહારથી લાવીને વેપાર કરે તો.
પણ વાત સાચી, મારી વાત તો આપણો આ એને તો જેમ જાણે છોકરાએ બગાડે. હવે
કરવાનું હું, એ કોઈનું મન તો છે નહીં, કોઈના બીવાતો નહીં, અને પોલીસ તો જણ ના એને ખરીદી લીધી હોય એ મીના ચીડચીડી ફરતી હોય.
વાત સાચી. હવે આવા આવા છોકરા બાપ ઉપર હાથ ઉપાડે એટલે હું ર
કરવાનું હું, આ દારૂ પીને બગડે આવી.
સારું કર્યું ધનુભા તમે આયા ન કે છોકરો મારા પેલો કોળી લઈને મારવા જ માંડ્યો તો મને.
એટલે આ પુંજાજી તમારે થોડું ધ્યાન રાખવું પડે. હવે આવડો છોકરા દારૂ પીવે સારું ના કહેવાય.
પણ હવે તો અમે એના ચેટ ચેટ ફરીએ કયો.
એટલે ફરીએ નહીં, પણ થોડી ધ્યાન રાખવાની, થોડો આંખો રાખો, નકર આ તો આ મહી નાખી આવડો આવડો છોકરો બગડી તો શું કરવાનું?
અત્યારે તો પીધેલો હોય બે ભોનમાં, હવે એને દઈ દીધ, તમે શું આવરી લ્યો?
હવે શીખર ચોકન પીપીને આવે છે ખબર પડતી નહીં.
એટલે આ ચોકર ને હાલ તો તમને કીધું પેલા જેઠિયો નહીં દારૂડિયો, આ એનો મોટો અડ્ડો છે, અને આ એને તો હોય નહીં ગુજરાતમાં આખા એને તો બધા અડ્ડા ચાલે.
હા, આ જણા જણા છોકરા એનો જ બગાડે છે તારે.
પણ શું કરવાનું? કોઈના
પણ એના માટે કોક કરવું પડશે ધનુભા. હવે
કરો હું, પોલીસ તો એને ખરીદી લીધી હે, એના ચીડી ફરતી હોય.
બીજી પોલીસ બોલાવો.
એ તો કોક થાય તો એનો રોમ આવશે આગળ. તો તો ધ્યાન રાખજો તમે.
ના એનો કોક રસ્તો થાય. લ્યો હડો.
હારો સારું કર્યું ધનુભા આવી ગયા. મારો મોટો છોકરા તો શું કરું મારે તો હવે.
લે લાલબા, મારે તો કેટલા ફોન આયા, તમે ચાના આવો.
થોડી ટ્રાફિક થઈ ગઈ, ટ્રાફિક.
ટ્રાફિક પણ મારે તો ફોન પર ફોન આવી રહ્યા હતા. લાવો હેડો.
એ શું કરવા લે રે?
લે લાલબા પૈસા.
ધંધો કરીએ એટલે હું કરીએ એટલે
અમે અમાર
એટલે હરો ધંધો.
આ તાલુક દારૂ ના આપડે.
સાહેબ, તમે તમારું કામ કરો, તમારું પેમેન્ટ મળી જા.
ઓ તારી પોલીસ વાળાને કે તમે તમારું કામ કરો, હું મારું કામ જ કરું છું. જ લાવો યાર, મારે તો લાવ.
માલ ગમે તે લાય, તમારું કામ, તમારું ઘેર પેમેન્ટ મળી જા, તમે તમારા ઘેર જતા રહો.
કેમ પેમેન્ટ મળી જાય એટલે
તમે ઓળખતા નહીં અમન?
મારે તને ઓળખી શું કરવાનું?
આ ધંધો કોનો ખબર?
કોનો?
જેઠુભાનો.
હવે જેઠુભાનો હોય કે ગમે તેનો હોય, બોલાય જેઠુભાનો વખત.
અલ્યા રહેવા દે રે.
સાહેબ, બહુ ભારે પડે ને તમારે.
અરે હોય ભારે પડતું બોલાય, તારા શેઠને બોલાવજો વખત.
ફૂંક પેલા ઉડાઈ મેલશે તમાર. હજુ ઓય આવશે તો એ રહ્યા.
ઓ તારી એમ તો કેવો છે તારો શેઠ?
ઓવા શેઠ ભારે છે એટલે આખા ગુજરાતમાં અમારો દારૂ ફરો.
ઓહો, આખા ગુજરાતમાં ફળાને કોઈ ખબર નહીં મજી.
ખબર હોતે કોઈ ના ચાલે મામો.
કોઈ ના કરે કે કોઈ કોઈ ના કરે કે ઓમો.
ઓહ તારી એમ તો બોલાવી, તારા શેઠ કેવો છે જોવો સાથ મારે.
બોલાવો સાહેબ.
હા બોલાય બોલાય,
ફોન કરો લાલબા, ફોન કરો.
હા રડું તા ઉભા રહો તાર, તમને ખબર પડે તાર.
હાલ કે ફટાફટ
હલો જેઠુભા, આપણા પોલીસ વાળા પકડ્યો. આપડે જોનતીજી ઘેર.
માલ.
એ હા, એ આવો, આવી જ છે બા જેઠુભા.
ફટાફટ બોલાવજે.
હા ફટાફટ આવી રહ્યા. સાહેબ જાડો, તમે ભારે પડશે.
તારા શેઠ ના પડે પછી જવા દઉં તને.
હા આવી જવા શેઠ.
અરે શેઠ તમારા
હા અમારા શેઠ અરે
અરે સાહેબ,
વાહ, મને જબરજસ્ત માર્યો.
આ તારો શેઠ તો લબડાઈને કરો બધું તારું.
અલ્યા દારૂડિયો વેપારી હું, ઝુકેગા નહીં સાલા મેં આજ. અલ્યા ખાલી તારી કિંમત બોલ, કિંમત. એટલા રૂપિયા વેરવા માટે તૈયાર હું તારા ઉપર.
એટલે જેઠિયા મારી કોઈ કિંમત જ નહીં, અને હજી સુધી કોઈને કરી જ નહીં છે મારી કિંમત.
હા
તો જેઠુભા
અલ્યા તારા ઘેર તારા જેમ જેટલો ગોળ જોખાતો છે ને એટલા તો મારા રૂપિયા જોખાઈ લે. તારી ખાલી કિંમત બોલ, આમ ઉલાળા માટે હું તૈયાર જ છું.
એટલે હજી સુધી મને કોઈ ખરીદી જ નહીં હજુ.
અલ્યા તારા જેવા તો જેટલા પોલીસ વાળા આઈ ગયા, અલ્યા ઘેર આઈ સલામો ઠોકી લે મને. આ તારી તો હું ઓકાત.
એ બીજા ઠોકતા છે, હું નહીં.
જેઠુભા, અરે નવા લાગી.
હા ઓવે, આ જોનતા નહીં લાલબા કશું આપણું.
હા, તમારે.
અલ્યા જેટલા આખા ગુજરાતમાં મારો નામ ખપ ખપો દબદબો હ, જેઠું ફાળો ખાલી દારૂ કોક પકડે તો એ શેપટક્યો પાડી લે. અલ્યા તારી તો હું ઓકાત. લાલબા પૈસા કાઢ દઉં. લે પકડ પચાસ. અલ્યા હજુ પચાસ ના જોતા લે આ લાખ રૂપિયા. આ ખાલી મારો સાથ હંગાત આવી જા ખાલી તું. આવાના બંડલ બંડલ ખોખો મેકલા તારા ઘેર મું.
બસ તને જેઠુભા, બીજું શું જોવા તાણ? ટાઈમ થાય એટલે પકડાઈ દેજો હરી ખાલી.
લાલબા ઓર્ડર નોંધી લેજો તમે, મારા હજુ જવાનું કોમ હ.
હા, હારો. એ હા.
હારો ઓર્ડર લઈને આવો માલ.
લેજો લે.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.